શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે લીલી તુવેરની ઢોકળી બનાવીશું, તે પણ એકદમ સ્પેશિયલ વઘાર સાથે, જેથી તમારી ઢોકળી એવી ટેસ્ટી બનશે તે ઘરના સૌ કોઈને ભાવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના પહેલાં સૌપ્રથમ ઢોકળીનો લોટ બાંધીશું. તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલો ઘઉંનો લોટ અને એક વાટકી જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. ઢોકળી બાંધવામાં અડધો ચણા લોટ અને અડધો ઘઉંનો લોટ લેવાનો, જેથી ઢોકળી આપણી સરસ ટેસ્ટી લાગે છે. તેમાં 1/4 ચમચી ધાણા જીરું, 1/4 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1/4 ચમચી જેટલું આપણે હળદર એડ કરીશું અને 1/4 ચમચી જેટલું આપણે અજમો હાથથી મસળી એડ કરીશું, જેથી અજમાની ફ્લેવર ખૂબ જ સરસ આવે. 1/4 ચમચી જેટલું આપણે લસણની પેસ્ટ અને અડધી ચમચી જેટલી અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. થોડા ધાણા અને અડધી ચમચી જેટલી કસ્તુરી મેથી અને 1 ચમચી જેટલું અહીંયા લીલું લસણ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને અહીંયા મોણમાં એક પડી જેટલું હું અહીંયા તેલ એડ કરીશ. એના પહેલાં 1 ટીસ્પૂન જેટલા આપણે હિંગ એડ કરી છે. અહીંયા બહુ જ વધારે મોણ નહીં એડ કરવાનું, આટલા લોટમાં એક પડી જેટલું તેલ એડ કરવાનું, જેથી આપણું મોણ એકદમ પરફેક્ટ આવે. વધારે મોણ એડ કરશો તો તમારી ઢોકળી પાણીમાં કૂક થતી વખતે એકદમ ઓગળી જશે. અહીંયા બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, તેવો મીડિયમ લોટ બાંધવાનો. આપણે રોટલી કરતાં થોડોક જ કઠણ એવો અહીંયા લોટ બાંધવાનો છે. ઢોકળીમાં આવી રીતે બધા જ સરખા મસાલા કરશો તો તમારી ઢોકળી એકદમ ટેસ્ટી એવી તૈયાર થશે. જો ઢોકળી તમે ટેસ્ટી બનાવી તો તમારી તુવેરની ઢોકળી એકદમ ટેસ્ટી એવી લાગશે. જો અહીંયા મેં આટલો કઠણ લોટ બાંધ્યો છે, હવે તેમાં અડધી ચમચી તેલ એડ કરી તે લોટનું કેળવી લઈશ અને તેને ઢાંકી આપણે રેસ્ટ આપીશું. હવે આપણે તેને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાં સુધી મેં અહીંયા 150 ગ્રામ જેટલા તુવેરના દાણા, જેને મેં બે પાણીએ ધોઈ આવી રીતે કાણાવાળા કબ્બામાં લઈ લીધા છે. હવે આપણે આ દાણાને આપણે વઘાર કરીશું. તેના માટે મેં અહીંયા કુકર લીધું છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખીશું અને કુકરમાં 3 પડી જેટલું અહીંયા તેલ એડ કરીશ, એટલે 3 ચમચી જેટલું અહીંયા તેલ એડ કરીશ. તેલ ગરમ થઈ જાય ત્યારે તેમાં આપણે ખડા મસાલા એડ કરવાના છે. ખડા મસાલામાં અહીંયા અડધું તમાલપત્ર, 2 તજના ટુકડા, 3 બાદિયાની પાંખડી અને 2 અહીંયા લવિંગ લીધા છે. ખડા મસાલા તેલમાં એડ કર્યા પછી થોડા ખડા મસાલા સતવાઈ જાય ત્યારે તેમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ, 1 ટીસ્પૂન જેટલી જીરું, 1 ટીસ્પૂન જેટલા આપણે હિંગ એડ કરીશું. રાઈ જીરું સરસ એવું કકડી જાય ત્યારે એમાં અડધી ચમચી જેટલું લસણની પેસ્ટ અને 1 ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા તમને જેટલી તીખાશ ગમતી હોય એટલા પ્રમાણે તમારે અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની. અને જે આપણે તુવેરના દાણા લીધા હતા તે હવે તેમાં એડ કરી લેશું. તેને તેલમાં થોડી વાર સાતવી તેમાં મસાલા કરીશું. તેમાં 1/4 ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલું અહીંયા લાલ મરચું પાવડર એડ કરીશ.
અને સ્વાદ પ્રમાણે મીઠું. મસાલાને તુવેર જોડે સરસ રીતે મિક્સ કરી તેમાં હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. અહીંયા એક જ ગ્લાસ પાણી એડ કરવાનું, જેથી તમારા તુવેરના દાણા સરસ એવા ચડી જાય. વધારે પાણી નહીં એડ કરવાનું. હવે તુવેર અને પાણીને સરસ રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણું ઢાંકી આપણે મીડિયમ ગેસે 2 સીટી કરી લેવાનું છે. એકવાર કુકરની હવા ભરાય ત્યાં સુધી ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું. ત્યાર પછી મીડિયમ ગેસે આપણે તેને 2 સીટી કરી લેવાની છે. 2 સીટી થઈ જાય ત્યારે કુકરની હવા આપોઆપ નીકળવા દેવાની. ત્યાર પછી આપણે ચેક કરીશું તો આપણા તુવેરના દાણા એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગયા છે. જો આ સમયે તમને એવું લાગે કે તમારા દાણા કાચા છે તો તમે એકાદ સીટી વધારે કરી શકો છો. હવે આ દાણાને આપણે ખૂબ મોટા વાસણ, અહીં હું મોટી તપેલીમાં લઈ લઈશ. હવે આ તપેલીમાં જ આપણે અહીંયા ઢોકળી બનાવીશું અને તેમાં હું 1 લીટર જેટલું પાણી એડ કરીશ. અહીંયા ટોટલ 1 લીટર જેટલું હું અહીંયા પાણી એડ કરું છું. એ એકદમ પરફેક્ટ માપ છે. તમે આટલા તુવેરના દાણા લો તો તમારે આટલું પાણી એડ કરવાનું, જેથી તમારી ઢોકળી એકદમ પરફેક્ટ રીતે તૈયાર થાય. બહુ ઘાટી નહીં, બહુ પતલી નહીં, તેવી સરસ એવી મીડિયમ એવી આપણી ઢોકળી અહીંયા તૈયાર થશે. હવે આ પાણી ઉકળે ત્યાં સુધી આપણે જે ઢોકળીના લોટને રેસ્ટ આપ્યો હતો તેમાંથી હવે ગુલ્લા પાડી આપણે અહીંયા રોટલા વણી લેવાના છે. અહીંયા 4 મીડિયમ સાઈઝના આપણા ગુલ્લા તૈયાર થાય છે. અહીંયા આપણા પાટલાની સાઈઝનો અહીંયા રોટલો તૈયાર થશે. એટલે તમે એકદમ પરફેક્ટ રીતે જો 4 રોટલા સામે અહીંયા 150 ગ્રામ જેટલી મેં લીલી તુવેર લીધી છે અને 1 લીટર તેમાં આપણે પાણી એડ કર્યું છે. આ એકદમ પરફેક્ટ માપ છે. તમે આ માપથી જો તમે આ તુવેરની ઢોકળી બનાવશો તો તમારે પરફેક્ટ રીતે તૈયાર થશે. હવે આપણે ગુલ્લાને લોટમાં થોડું સ્પ્રિંકલ કરીએ. આપણે અહીંયા રોટલો વણી લેવાનો છે. રોટલો બહુ જાડો નહીં, બહુ પતલો નહીં, એવો વણવાનો. બહુ પતલો વણશો તો તે પાણીમાં કૂક થતી વખતે ઓગળી જશે અને બહુ જાડો વણશો તો તમારે ચડતા બહુ જ વાર લાગશે. એટલે આપણે અહીંયા મીડિયમ એવો રોટલો વણીશું અને રોટલોને બધી જ સાઈડથી એક સમાંતર વણવાનો, કે જાડો કે પતલો ના રહે તે ખાસ ધ્યાન રાખવાનું. ચારે ચાર રોટલા એક જ સાઈડના વણવાના. અહીંયા જો બહુ જાડો ને બહુ પતલો ને આવી રીતે મેં રોટલા વણી લીધા છે. આવી રીતે મેં ચારે ચાર રોટલા એક સરખા રીતે વણી લીધા છે. કોઈ જ રોટલો જાડો કે પતલો એવો નથી વણ્યો. હવે આપણે તમને ગમતા હોય એ પ્રમાણે તમારે અહીંયા કટ કરવામાં હું ટ્રાયંગલ શેપમાં એને કટ કરી લઈશ. પીસીસ થોડા નાના જ પાડીશ, જેથી ખાતી વખતે સરસ રીતે મોઢામાં ચમચીમાં આવે અને સરસ રીતે ખવાય. ચારે ચાર રોટલાના મેં અહીંયા પીસ કરી લીધા છે અને આપણે પીસીસ બધા જ એક સાથે ઢોકળીમાં એડ કરવાના. હવે અહીંયા જુઓ તો આપણું પાણી સરસ ઉકળી ગયું છે. પાણી ઉકળી જાય પછી જ આપણે જે ઢોકળીને કટ કરી તેમાં એડ કરવાની અને ગેસની ફ્લેમ અહીંયા ફાસ્ટ કરી દેવાની. જો મીડિયમ ગેસે કે તમે એકદમ લો ગેસે તમે ઢોકળી અંદર એડ કરશો તો ઢોકળી એકબીજા સાથે ચોંટી જશે. એટલે અહીંયા ઢોકળી એડ કરતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની, જેથી ઢોકળી એકબીજા સાથે ચોટે નહીં અને સરસ કૂક થવા માંડે. અને મેં ચારે ચાર રોટલાના પીસ અંદર એડ કરી દીધા છે. તેને મિક્સ કરી હવે થોડી વાર પાણીને ઉકળવા દઈશ. પાણી ઉકળી જાય ત્યાર પછી આપણે હજી આમાં મસાલા કરવાના છે.
જો પાણી સરસ રીતે ઉકળી ગયું છે ત્યારે હવે જે આપણે તેમાં મસાલા કરીશું. તેમાં 1/4 ચમચી જેટલું હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલું અહીંયા લાલ મરચું પાવડર એડ કરીશ. હવે તમને જેટલી તીખાશ ગમતી એટલા પ્રમાણે તમારે લાલ મરચું પાવડર અત્યારે પાણીથી એડ કરવાનું. હવે મસાલા એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે હું અહીંયા અત્યારે મીઠું એડ કરીશ. મેં અહીંયા ઢોકળીમાં આપણે તુવેરના દાણા ચડતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, તે ધ્યાનમાં રાખી આપણે મીઠું એડ કરવાનું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીએ અને ઢાંકણ ઢાંકી 20થી 25 મિનિટ સુધી ઢોકળીને કૂક થવા દેશો તો પરફેક્ટ રીતે કૂક થઈ જશે. પણ ઢાંકણ આખું નહીં ઢાંકવાનું, આવી રીતે થોડું ખુલ્લું રાખવાનું, જેથી ઢોકળી કૂક થતી વખતે ઉભરાઈને બહાર ના આવે. ઉભરાઈને બહાર આવશે તો તમારો ગેસ બગડી જશે, ગંદો થશે. એટલે આપણે અડધું આવી રીતે ખુલ્લું રાખી મેં ઢોકળીને ચડવી લીધી છે. 20થી 25 મિનિટ મેં ચડી પછી ચેક કર્યું તો આપણી ઢોકળી સરસ એવી ફૂલી ગઈ છે અને સરસ એવી ચડી પણ ગઈ છે. તમે આ વખતે આ સમયે તમે એક પીસીસ ખાઈને પણ જુઓ તો જો દાંતમાં ચોટતો ના હોય તો તમારી ઢોકળી એકદમ પરફેક્ટ રીતે ચડી ગઈ છે અને ફૂલી જાય તો તમારે એવું સમજવાનું તે ઢોકળી આપણી ચડી ગઈ છે. હવે આમાં આપણે સ્પેશિયલ વઘાર કરીએ તેના માટે મેં એક વઘારિયામાં 3 પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારે 2 સૂકા મરચાં, 5થી 6 લીમડાના પત્તાને મેં કટ કરીને એડ કર્યા છે. 1 ટીસ્પૂન જેટલી આપણે હિંગ અને 2 ચમચી જેટલું અહીંયા લીલું લસણ એડ કર્યું છે. આવી રીતે તમે લીલા લસણનો વઘાર તમે ઢોકળી ઉપર છેલ્લે એડ કરશો તો તમારી ઢોકળી એકદમ ટેસ્ટી એવી બનશે. હવે આપણે આ વઘાર ઢોકળી ઉપર એડ કરી દઈએ અને વઘારને મિક્સ કરી દેશું. વઘાર એમાં ચોટ્યું હોય તો થોડી ઢોકળી અંદર એડ કરી આપણે લઈ લેવાનું. અને હવે જો તમને ગળપણ ગમતું હોય તો આ સમયે તમે અહીંયા ગળપણ એડ કરી શકો છો. હું 5થી 6 ટુકડા ગોળના એડ કરીશ. જો તમને ના ગમતું હોય ગળપણ તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડા ધાણા અને 1 ટીસ્પૂન જેટલા આપણે કસ્તુરી મેથી એડ કરવાની છે. અને અહીંયા ગોળ ઉકળે ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે ઢોકળીને કૂક થવા દેશું. ત્યાર પછી આપણે છેલ્લે 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી મિક્સ કરી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો સરસ મજાની આપણી તુવેરની ઢોકળી તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર
જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.